બાઇક લઈને આવ્યો છું. આ મોઢેરાના મહેમાન આવ્યા છે રામા મંડળ વાળાને. આજ તો મળતો આવું, જેમ કે ઘણા દાડા આમ તો અમે મોઢેરા ગયા હતા, પણ હવે ફેર પાછા ઘણા દાડા મહિના બે મહિના જેવું થવા છે, એટલે પુલા પુલા ભેળા થાય ને ત્યારે સંતોષ થતો હોય. અને હું આગળ મળતો તમે આગળ જો આ બધા બેઠા છે, મને લાગે હોય જ આવી ગયા છે. હું હોન્ડા લઈને આવ્યો, મળી લ્યું. તમ છો મિત્રો?
હા,
ઠીક છો?
ઠીક છે.
આ તમે રોમાપીર હોય તમે જ થો છો.
હો હો.
સરસ, તમે તો વાતો કરતા હો, રોમાપીરના ફરસા બહુ હાલતા હો છો, જેન તેન બધું ફરો છો જબર, રમો છો જબર, બહુ મોજ આવે. આ નાના રોમાપીર આઠ હોય અરે હોય ને.
હા,
કેમ છો?
બસ મજા.
અમાર તો રોમાપીર તમે થતા હતા એટલે અમાર તો તમારો આશીર્વાદ જોતો હતો. બાપ પગે પડવું ખૂબ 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 ખૂબ, કેમ કે અમારે તો તમારા ભગવાનનો આશીર્વાદ હોય તો આખા ગુજરાતનો, આખા મલકનો આશીર્વાદ અમારે આવી ગયો.
લે લે.
ભગવાન સિવાય કોઈ મોટું નથી, દેવ કરતો કોઈ મોટું નથી. બે જ આ કામ કરતા હોય, દેવ અને ભગવાન. આજે અમારા ગામની અંદરમાં હરકમય માનો આજે હવન રાખેલો હતો. ભદ્રમણી તો વહેલી થઈ ગઈ, પણ આજે હવન હતો એટલે આખું ગામ હતું. તમે પણ એટલે આવ્યા છો હોય તો મને કીધું આજ તો એમ થઈ ગયું કે લાવો રોમા મંડળની મળીએ, બરાબર? એટલે ભાદરો હોય આપતો રહ્યો છું. જો તમ છો મિત્ર, મારો તો દાડી ઈચ્છા છે.
થોડું કહેજો એમનું નામ.
હે
બાબુ પિન્ટો બા નામ લ્યો, એ એમનું નામ.
ઓય નામ બાપ, કેમ છો?
મજા મજા.
મજા મજા. અને બોલવા સારો હવા બોલવા તો હું બધા તમને આટલે અલગ મળવા આવ્યો છું અને તમે પેલા કાચરા ગોળ્યો આમ કરો.
એરા ફૂમતાઈ છે, ફૂમતાઈ ફૂમતાઈ છે.
અરે કેમ છો ભૂમતા બા?
પેલા ફૂમતાઈ. તમે બેહો હવે.
જો આ મિત્ર મંડળના કાર્યકર્તા કહો તો જો કંઠા છે એટલે, અને બીજા બધા મોટિયાળા છે, વડીલ કેવરો એટલે બહુ અમનું ચાલે છે અને બહુ ગોમડે ગોમડે હેડે છે.
લાવ.
અને ભગવાન નું આયોજન છે એટલે કોઈ ખોટું આયોજન નથી. આ વિડીયો આવે ને તો મારા મિત્રો રમવાની બહુ છૂટ આલવી અને આપણે ખબર રાખે અમને આપણે સેવા કરવી. વાત તો હાચી ને? કેમ છો? મોજ
આયોજક બીજા
મજા જબર બોલો છો.
મજા મજા. બોલવું તો પડે જ કે.
હે
દરજી નું પાત્ર, હા, દરજી નું પાત્ર.
દરજી દરજી નું પાત્ર અમારું. હગો હવળો હવળો કયો હવળો.
અલ્યા આવડો ના કેવરાય, એ આવડો ના કેવરાય, હવળો કેવરાય, હવળો. આ મિત્ર હવળા છે ને, હવળો તમ કહો છો તમે બધા. હે આવું ના કેવરાય. જો હોય તો મોટિયાને તો આવું આવી ગયું. કહો કેમ છો? રામ રામ. શું જોતા હતા?
કોઈ નહીં.
કોઈનો ફોન બીજો આવ્યો તો શું?
ના ના
હે નતો આવ્યો?
ના ના, નહીં આવે.
નતો આવ્યો? આ તો કોઈનો ફોન આવી જાય અને પાછી રિંગ વગાડતા નથી હોતા, અત્યારે ગોદામ ઠર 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 થતું હોય એવું રાખતા હોય. હે વાહ રે વાહ.
હા, કલાકારનું લ્યો.
કલાકારનું કેમ છો દીપકભાઈ કલાકાર મુઢેરાવાળા?
દીપેશ
વાહ રે વાહ, વનવે હે ને વનવે મુઢારાવાળા
બાપુ બાપુ. હા હા. એક ગીત ગવરાવ, એક ગીત.
બધો વનવે ચાલે છે, બરાબર છે. તો બહુ અમને સબસ્ક્રાઈબ કરજો. આ દસ વીસ જણાને અમનો વિડીયો આવે તો તમે આગળ પણ વધારજો મિત્રો. બધાય જય રામાપીર, જય રામાપીર, જય રામા.
એક ગીત ગવડાવો.
શું મળે?
મોજ મોજ.
મજા આવી ગઈ, મજા આવી.
હા, મજા આવી ગઈ, મજા મજા.
ચા આ એમના ઘરમાં કે ચા પાણી કરવા એમ કે ચુપા
વાહ રે વાહ.
હે,
હે
ચા પાણી કરવા એમના ઘેર આવે.
નથી કોઈ કેવું.
સા પાણી કરવા અમારા ગામમાં હડકમયમાં એ હવન હતો એટલે આ મુઢેરાના માણસો બધા પધારેલા હતા.
લગાવી દો.
પણ એ સુમરદાસે હડકમયમાના ભક્ત મંડળમાં સી એટલે અમને ચા પીવા માટે એમના બોર માથે લાવેલા છીએ, તો બધા ચા પાણી કરવા આવેલા છીએ. કેમ છો?
બોલો રામા પીરની જય.
જય.